ઘણા લોકો એવું કહે છે કે કાચું એટલું સાચું અને રંધાયેલું એટલું ગંધાયેલું. પણ કાચું કોને ખવાય અને કોને ન ખવાય એ જાણ્યા વગર આપણે આંધળું અનુકરણ ન કરાય સાહેબ. એટલા માટે કે અત્યારે મહત્તમ લોકોને પિત્તની સમસ્યા વધી રહી છે અને કાચું ખાવાથી પિત્ત વધે, મગજ ફાટી જાય, મગજ તામસી થઈ જાય, ગુસ્સો વધારે આવે. અને મારી વાત ઉપર વિશ્વાસ ન હોય ને તો એક વખત કાચી કાકડી ને કાચા ટમેટા સલાડમાં ખાઈ જુઓ અને પછી જુઓ આખો દિવસ કેવી ધધણાટી બોલે એ. અને જો આવું થાય તો તમારે રસોડાની બહાર જવાની જરૂર નથી. બે નંગ એલચીના, એક નંગ તમાલપત્ર, એક ઇંચનો ટુકડો તજનો અને અડધી ચમચી એની અંદર સૂકા ધાણા, આપણે ગોળ ધાણા ખાઈએ એવા સૂકા ધાણા, અને એક ચમચી સાકર લઈ બધું મિક્સ કરી અને થોડું ઘણું વાટી અને એનો ફાકડો મારી જાઓ, ઉપર ગરમ પાણી પી જાઓ. અડધો કલાકમાં તમને રાહત ન થાય ને તો મને વાત કરજો સાહેબ.